AMDAVAD ના માધુપુરા વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો હતો. સગાઈની બાબતને લઈને બે પરિવાર સમાધાન માટે એકઠા થયા હતા, ત્યારે બોલાચાલી થતા ઝઘડો થયો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પરિવારજનો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં વિનોદ પરડિયા નામના વ્યક્તિને છરીના ઘા મારી દેતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. જોકે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ પોલીસ દોડી આવી હતી અને હાલમાં આ મામલે માધુપુરા પોલીસે રીતેશ બોડાણા, વિજય બોડાણા અને પિન્ટુ બોડાણા નામના ત્રણ શખ્સોની ધરપકડ કરીને ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી છે.
ગઈકાલે માધવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભારતનગર સોસાયટીમાં એક સેંધાભાઈના મકાનની આગળ ઝઘડો તકરાર થયેલા અંગેની પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ રૂમ મારફતે જાણ થયેલી હતી, જે 22:49 જાણ થયેલી હતી અને પોલીસ જે છે 22:56 વાગે જે સત્વરે તાત્કાલિક 7 મિનિટમાં બનાવ સ્થળ ઉપર પહોંચી ગયેલા હતા. અને પોલીસ ઇન્સ્પેક્ટર જે અત્યારે વાઘેલા સાહેબ છે પાર્થેન્દ્રસિંહ, તે અત્યારે માધવપુરા પોલીસ સ્ટેશનનો ચાર્જ ધરાવે છે, તે પણ 11 વાગે ત્યાં બનાવ સ્થળ ઉપર પહોંચી ગયેલા અને હકીકત જાણવા મળેલી કે આ બનાવ જે છે એ એક દીકરીના લગ્ન સંબંધ બાબતનો હોય, તેમની અંદર જે મરણ જનાર વિનોદભાઈ જે છે તે ત્યાં સમાધાન કરવા માટે ત્યાં એમના ઘરની બાજુમાં આવેલા હતા અને આ કામના આરોપી વિજયભાઈ શ્રવણભાઈ બોડાણા તેમજ રીતેશ શ્રવણભાઈ બોડાણા અને પિન્ટુ શ્રવણભાઈ બોડાણા પૈકીના પિન્ટુએ મરણ જનાર વિનોદભાઈને પકડેલા હતા અને વિજયભાઈએ તેના ડાબા પગના જાંઘના ભાગે એક તીક્ષ્ણ ધારદાર છરી જેટલા ઉપરા ઉપરી ઘા મારી અને પુષ્કળ પ્રમાણમાં લોહી વહી જવાથી તાત્કાલિક એમને સારવાર માટે સિવિલ હોસ્પિટલ અસારવામાં રિફર કરવામાં આવેલા હતા અને સારવાર પછી ત્યારબાદ એમને વધુ સારવાર માટે એસવીપી હોસ્પિટલમાં લાવવામાં આવેલા હતા અને સારવાર દરમિયાન આ મરણ ગયેલા હતા. અને આ બાબતે તાત્કાલિક મરણ જનારના જે ભાઈ જે છે વિશાલભાઈની ફરિયાદને આધારે આરોપી પિન્ટુ શ્રવણભાઈ બોડાણા તેમજ વિજય શ્રવણભાઈ બોડાણા અને રીતેશ શ્રવણભાઈ બોડાણા વિરુદ્ધ ઇપિકો કલમ 302 મુજબનો ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. અને આ કામના આરોપી જે છે એમને હસ્તગત કરવાની પ્રક્રિયા હાથ ધરેલ છે અને તેઓ પણ હાલમાં ઈજાગ્રસ્ત હોય, માથાના ભાગે ઈજા થયેલી હોય, તેમની પણ પૂછપરછ કરી અને બનાવનું વધુ કારણ શું છે, અન્ય કોઈ આરોપીઓ આમાં સંડોવાયેલા છે કે કેમ તે બાબતે કાર્યવાહી હાથ ધરવામાં પોલીસ ઇન્સ્પેક્ટર પાર્થેન્દ્રસિંહ વાઘેલા તરફથી કરવામાં આવેલી છે.
સગપણનું શું તોડવાનું કારણ હતું, જોડવાનું હતું, શેનું સમાધાન?
એમાં હજુ સુધી ચોક્કસ માહિતી હજી જાણી શકાય નથી. જ્યારે આરોપી આવીને પૂછપરછ કરે અને શું બાબતનું ખરેખર મનદુખ હતું એ બાબતની સચ્ચાઈ કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે. હાલમાં પ્રાથમિક તબક્કે એમના કોઈ ભાણીની સગાઈ બાબતનો વિષય હતો એવી બાબત જાણવા મળેલી છે.
મૃતક અને આરોપીઓ સાહેબ શું કરે છે કામ ધંધો કે પ્રોફાઇલ?
જે મૃતક જે છે પ્લાન્ટ ઓપરેટર સાણંદ ખાતે ફરજ બજાવતા કામ કરતા હતા ખાનગી કંપનીમાં અને આરોપી બાબતે હજુ સુધી વિગત જાણી શકાય નથી. તેમને હસ્તગત કરી અને તેમની માહિતી મેળવવાની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે આરોપીઓ છે, જે સગપણની વાત છે, એ કોઈ વ્યક્તિ કોણ હતું? એ સામેવાળું કોણ હતું જેની જોડે આ લોકોને બોલાચાલી થઈ હતી?
સગા સંબંધ.
જે આરોપી છે એમના મરણ જનાર આરોપી પૈકી જે છે એમની ભાણીના સંબંધ બાબતનો વિષય હતો એવી વિગત જાણવા મળેલી છે.